અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
એકતા સેવા સંઘ ખંભાત દ્વારા ગંજ શહીદ કબ્રસ્તાનમાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આણંદ, તારીખ 2/8/2024 શુક્રવારના રોજ એકતા સેવા સંઘ ખંભાત દ્વારા ગંજ શહીદ કબ્રસ્તાન અને બાવાજી શાહ કબ્રસ્તાન ખંભાત ખાતે વૃક્ષારોપણ કરી વૃક્ષ વાવો, પર્યાવરણ પ્રકૃતિ બચાવો અને છોડ વાવી વૃક્ષ બનાવો સૂત્ર દ્વારા સ્વૈચ્છિક વૃક્ષારોપણ કરાયું હતું. જીવનમાં ફૂલછોડ અને વૃક્ષો વાવી કુદરતી સૌંદર્યમાં વધારો કરવા વૃક્ષારોપણ કરવું જરૂરી છે તેવું આહવાન પણ કરાયું હતું. એકતા સેવા સંઘ ખંભાતના પ્રમુખ મોહમ્મદ ઉસ્માન શેખ તાસ્તી, ગંજ શહીદ કબ્રસ્તાનના પ્રમુખ શિરાજભાઈ મલેક, શાજિદભાઈ પ્લમ્બર, મુલતાન શાહ બાપુ, અઝીમભાઈ શેખ, જાની શારભાઈ, મોહમ્મદ જુનેદ, મૌલાના ફારૂક અને મોહમ્મદ રફીક હાજી જહોર શાહ દિવાન કિસ્મત સામાજિક કાર્યકર તારાપુર દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મોહમ્મદ રફીક જે દિવાન, કિસ્મત, આણંદ, તારાપુર.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.